ડીસા ખાતેથી રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ યોજનાનો થશે પ્રારંભ. મુખ્યમંત્રીના હસ્તે કુલ 11,274 લાભાર્થીઓને સરકારી યોજનાઓનો લાભ મળશે. ગરીબ કલ્યાણ મેળા થકી લાભાર્થીઓને રૂપિયા 45.80 કરોડના યોજનાકીય લાભ અપાશે. છેવાડાના વ્યક્તિઓને સરકારની યોજનાઓનો લાભ પહોંચી શકે તે હેતુથી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2009થી ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ કરાવ્યો હતો. ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ પરંપરાને આગળ ધપાવતા ચાલુ વર્ષે 27 સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી ગરીબ કલ્યાણ મેળો 2024નો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવશે. આ દિવસે રાજ્યના તમામ જિલ્લાઓમાં પણ ગરીબ કલ્યાણ મેળા યોજાશે અને ડીસા ખાતેથી આયોજિત મેળામાં મુખ્યમંત્રીના હસ્તે સરકારની અનેક યોજનાઓના લાભ લાભાર્થીઓને આપવામાં આવશે. જે અંતર્ગત માનવ ગરિમા યોજના, કુંવરબાઈનું મામેરું યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના, દિવ્યાંગ સાધન સહાય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, માનવ કલ્યાણ યોજના, વહાલી દીકરી યોજના, મા અમૃતમય યોજના, વ્યક્તિગત આવાસ યોજના, ખેતીબાડી સહિત લાભાર્થીઓને સરકારના અનેક વિભાગોના યોજનાકીય લાભો આપવામાં આવશે. બનાસકાંઠાના ડીસા ખાતેથી મુખ્યમંત્રીના હસ્તે કુલ 11,274 લાભાર્થીઓને રૂપિયા 45.80 કરોડના રકમના યોજનાકીય લાભ આપવામાં આવશે. ગરીબ કલ્યાણ મેળા થકી છેવાડાના વ્યક્તિઓને એક જ સ્થળ પરથી ઘણા બધા લાભ મળી રહે છે. જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના લાભાર્થીઓને મુખ્યમંત્રીના હસ્તે વિવિધ યોજનાકીય લાભ મળશે.